ભારત પાકિસ્તાનની બોર્ડર પર આવેલા બનાસકાંઠામાં એક યુવાનના દોસ્તો પણ અનોખા છે. થરાદ તાલુકાના અસાસણ ગામે રહેતા કીડાભાઈના મિત્રો શાંતિના દૂત એવા સફેદ કબૂતરો છે. જી હા, શાંતિના દૂત છે કીડાભાઈના અનોખા દોસ્તો. જુઓ અમારા આ ખાસ અહેવાલમાં. શાંતિના દૂત સમાન આ સફેદ કબૂતરોની વિશાળ સંખ્યા એ કોઈ પક્ષીનો મેળામાં દ્રશ્ય નથી, પરંતુ શાંતિના દૂત એવા આ સફેદ કબૂતરોએ થરાદ તાલુકાના સાસણ ગામે આવેલ કીડાભાઈના અનોખા દોસ્તો છે. કીડાભાઈને સફેદ કબૂતરો રાખવાનો ગજબનો શોખ છે. સફેદ કબૂતરોની દેખરેખ જ કીડાભાઈનું આ જીવનનું એકમાત્ર ધ્યેય છે. સફેદ કબૂતરોથી શરૂ થયેલ આ સફરમાં આજે કીડાભાઈ પાસે ત્રણ હજારથી અધિક સફેદ કબૂતરો સુધી પહોંચે છે. આટલા બધા કબૂતરો માટે દરરોજનું ત્રીસ મણ ચણની જરૂર પડે છે, જેના માટે કીડાભાઈને દાતાઓ તરફથી પણ મદદ મળી રહે છે.
બે કબૂતર સફેદ લાવ્યા હતા શોખ માટે, પાળવા માટે. બેમાંથી હાલ હવે ત્રણ હજાર પાંત્રીસો કબૂતર થયા છે. એમના માટે અમે મોટું મકાન બનાવ્યું છે, જાળી પણ મૂકેલી છે, દરવાજો પણ મૂકેલો છે અને લગભગ છણ પણ નાખા છે, દાણા નાખા છે. લાખની માર્કેટમાંથી દાણા પણ આવે છે અને બિલાડા કૂતરા માટે ચોવીસે કલાક અમે હાજરી આપી અને એમને રક્ષણ કરીએ છીએ. પાણી પોષણ એમને તગારામાં કે અથવા બીજા તગારામાં નામીએ છીએ અને પાઈએ છીએ. એમની સેવા ચાકરી અમે ચોવીસ કલાક કરીએ છીએ.
કીડાભાઈ માટે આજે આ સફેદ કબૂતરો જ તેમનો પરિવાર છે. તેમના અંગત મિત્ર બની ગયા હોય તેમ કીડાભાઈ દરરોજ કબૂતરોના સેવામાં જ પોતાનો આખો દિવસ પસાર કરે છે. એટલું જ નહીં, તેમના પરિવારના સભ્ય ખોનાભાઈ માથે પણ આ કબૂતરોના રક્ષણની જવાબદારી છે. જો દરરોજ કબૂતરોને કૂતરા બિલાડાના નુકસાન ન પહોંચે તેનું ખાસ ધ્યાન રાખતા હોય છે.
હા, મારે બે કબૂતર લાવ્યા હતો હું. બે કબૂતરમાં જે ત્યારે ત્રણથી ચાર હજાર રૂપિયા કબૂતર કરી નાખ્યા છે. અને રોજના ત્રીસથી ચાલીસ કિલો દાણા જોવે છે અને આજુબાજુ ભાડા લે છે અને બહાર પૈસો આવે છે, એની અમે સેવા કરે છે. પાણી જુએ છે, કબૂતરને નાના કૂતરાની ખટક રાખવી પડે છે, એવું બધું રાખે છે.
ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા બનાસકાંઠા જિલ્લામાં આમ પણ શાંતિના દૂત ખરા અર્થમાં જરૂર છે, ત્યારે અસાસણ ગામના કિલ્લામાં જે ખરા અર્થમાં કબૂતરોના દોસ્તો બન્યા છે. Bureau report, S nine news, Banaskantha.